આ ભાઈ pizza વાળો બ્લોગમાં આવી ભાઈ. દ્વારકામાં pizza ખાવો તો આ ભાઈ ખાવ. નામ કાં તમારું?
દેવરાજ તોમર.
જય શ્રી રામ બધા મિત્રોને. આજે જવું છે દ્વારકા મારા રિલેટિવના ઘરે. અને બસ મળશે નહીં, કેમ કે વાગી ગયા છે 6. 6 વાગ્યા પછી દ્વારકા મારા અહીંથી બસ જાય નહીં, તે માટે જવું પડે ભાટીએ. ભાટીએ જવા માટે મારા ફ્રેન્ડને કરવો પડે છે ફોન. ફોન કરી એટલે ગાડી લઈને આવશે. ગાડીમાં બેસીને મને ભાટીએ મૂકી જશે. ભાટીએથી પછી હું બેસી બસમાં, કેમ કે આપણા ઘરે કંઈ ફોર વ્હીલ બોર વ્હીલ છે નહીં કે ફોર વ્હીલમાં બેસી જાય. તારે આવું તો નાના ઘરે હાલને દ્વારકા જાઉં, દ્વારકા આવું, તારા નાના ઘરે આવું. હે એવ્યું હાલમાં દીકરો આવું. હે હાલ હાલ તાર મમ્માને ઘરે મૂકી દે હાલ. મારા ભાઈને હરમ આવે જો, જો મોઢું હતાડે જો. બ્લોકમાં આવવું નથી ને. તૈયાર થઈને આવી ગયો રમેશભાઈની દુકાને. હવે મારા ફ્રેન્ડની વાટ જોઉં છું, કંઈ આવે ત્યારે જવાય ભાટીએ, ભાટીએ જઈએ દ્વારકા. ફ્રેન્ડ ક્યારે આવશે? વરસાદ તો આવી ગયો. આવી ગયો મારા કાળજાન કટકો. ભાટીએ નીકળીએ. ક્યાં હે ભાટિયા? આગળ અમારે બકાલા માર્કેટ આવશે.
પવનનો જોવા.
પવનનો હોય મોટો. તો સામે જઈને કહે તો પાડીશ. બકાલા માર્કેટ. વહેલું ના જવાય, વહેલો જાવ તો મેલવા ના જવાય. તને જા.
હા.
તારા જેવો વ્હાઈટ વ્હાઈટ
જો તારો ભાઈ બસ.
ભાટિયા પહોંચી ગયો.
ભાટિયા આવી ગયો.
આર્યો અમારો કાળિયો.
ભાટિયા આવી ગયો.
અહીં તમે youtube ચાલુ નહીં તો મારા ફ્રેન્ડ ભટકવા માંડે. જો તમે વાહે વાહે જો ખાલી તમે જો ટ્રાફિક તો જો ભાટિયામાં ભાઈ. કાદો કાદો ને કાદો.
ભજીયા વાળા.
મનસુખભાઈ ભજીયા વાળા ખાવા જાવ. મૂકવા આવ્યો કે નાસ્તો કરવા ભાઈ?
નાસ્તો કરો.
હું પણ આવું નાસ્તો કરવા. ફાઇનલી પૂગી ગયો ભાટિયા ત્રણ રસ્તા. અહીંયા આવશે મારું પ્લેન. હવે જવાનું છે દ્વારકા પ્લેનમાં બેસીને. ઊભી ઊભીને થાકી રહ્યા, પણ મારો એરોપ્લેન ના આવ્યો. કઈ આવીએ આવીએ આમથી આવીએ.
હા.
ફાઇનલ આમથી આવીએ. ક્યારે આવે એ ખબર નહીં, વાર લાગશે થોડી. આવી ગયું મારું એરોપ્લેન. હવે આગળ જતાં ખબર પડી કે એરોપ્લેનમાં તો પેટ્રોલ પણ નથી, પેટ્રોલ પણ ભરાવવું પડશે. ત્યારબાદ પાછું ચાલુ થઈ ગયું મારું એરોપ્લેન. હવે જશે દ્વારકા.
ફાઇનલી પૂગી ગયો દ્વારકા. જો મારું પ્લેન જાય. દ્વારકા તો પહોંચી ગયો, પણ ભાઈબંધ ક્યારે આવે? ભાઈબંધની વાટ જોઈને બેઠો છું. હા, મારો ભાઈ. જવા દે, જવા દે, એમ કોઈ અહીં જવા દે, ભલે મરી જાય. તું પીઝા ખાવ રહ્યો?
व्यवस्था है, व्यवस्था है।
ભાઈ, પાર્ટી કરતા અહીં જો ને. શું હે પીઝાનો ભાવ? તો ખાઈ લે. હા.
આ ભાઈ લઈ લેજો.
આ ભાઈ પીઝા વાળો બ્લોકમાં આવી જાય. દ્વારકામાં પીઝા ખાવો તો આ ભાઈ ખાવ. નામ કાં તમારું?
દેવરાજ તોમર.
દેવરાજ તોમરભાઈ. બધું લેવું પડે ને. હાલો, પીઝા ખાવો તો પીઝા ટાઈમ. ભાઈ પાર્ટી દઈએ રાતના. હજી હોટલે જવાનું બાકી છે. કઈ હોટલ જવું હે? પીઝા જ ખાલી ખાવા. ફાઇનલ? ભલે, જવા દે. હાલો, ખાઈ પીને પછી વીડિયો બનાવીશ. આવી ગયો છે મારો ફ્રેન્ડ. હવે જાશું દ્વારકાધીશના મંદિરે. હાલો, ચા પાણી પીવા. તું તો બસ એમ જ લઈ ગયો છે મારે. તારે ઈ જ છે જિંદગી.
ભાઈ જોઈ મારે.
હે? હું ભાઈ, શું થયું? એટલે થયું તો હું?
કોણ બાબત?
કેદી મન જાન જડી? હે? મારી લાગ્યો ને?
તો કઈ નહીં ભાઈ, આપણે બેન નથી, જમીન નથી, કેમ બધું કરવું? તું કે તારા મનથી.
આપણે બગાડીને લઈએ શું?
તો ઈ જ કહું ને.
હા.
વાગી ગયા છે 12. હવે સુવાનો ટાઈમ થઈ ગયો. મારો ફ્રેન્ડ પણ સુવા વહી ગયો છે એના ઘરે. કેવો વીડિયો લાગ્યો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. Good night.